નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આમળા ગામમાં આવેલા છીએ. તળાજા તળાજા તાલુકાનું આમળા ગામ પિથલપુરની જોડે આવેલું છે. આજની તારીખ છે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ. ખેડૂત મિત્રો, આ છે આપણો ટાટાનો ઈશા કપાસ. આ જે જમીન છે એકદમ ખારસું છે. આપણે હમણાં જે ઊભા છીએ એ ખેતરની વચ્ચે ઊભા છીએ. આપણે જોઈ શકીએ છીએ કપાસ. ખેડૂત મિત્રો, તમે વરસાદ પછીની જોઈ શકો છો કે કેટલા ફૂલ ચાબખા અને ઝીંડવા બનેલા છે. ઝીંડવાની સાઈઝ કે કેટલું ઝીંડવું મોટું બન્યું છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. એકદમ કૂણો કપાસ છેક ઉપર સુધી ઝીંડવા અને ફૂલ ચાબખા બનેલા છે. ટાટાનો ઈશા કપાસ એકદમ સિરિંજમાં ઝીંડવા તૈયાર થઈ ગયા છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે Tata Eesha ગમે એવી જમીનમાં આ કપાસ થાય છે. દર વર્ષે આ ખેડૂતને આ જમીનમાં કપાસ સુકાઈ જાય છે, પરંતુ છેલ્લા બે વર્ષથી આ જે ખેડૂત છે એ આપણી ટાટા કંપનીના ઈશા કપાસનું વાવેતર કરે છે અને એમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. લગભગ ત્રણ જેટલા પેકેટનું એમણે વાવેતર કરેલું છે. એકદમ સિરિંજમાં મોટા ઝીંડવા, એટલા જ ઉપર ફૂલ ચાબખા છે. એક પણ છોડો આમાં સુકાયો નથી અને બહુ બધું ફ્લાવરિંગ ઉપર હમણાં પણ જોવા મળે છે. તો જેને ખારસું જમીન હોય, જેને જમીન તરત ભેજ ના છોડતી હોય, હલકી જમીન હોય, એ બધા જ લોકો માટે સૌથી અનુકૂળ જાત એટલે ટાટા એકાવન.